નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. લોકો રેગ્યુલર વેરો ભરે પણ સુવિધાના નામે કંઈ નહીં. ભાવનગરના લીલા સર્કલ વિસ્તારમાં સોસાયટીઓ તો બની પણ રસ્તા ન બન્યા, વારંવાર અકસ્માતના બનાવો. ભાવનગર શહેરના હાર્દસમાં વિસ્તાર લીલા સર્કલની આજુબાજુની અંદરની સોસાયટીઓ જેવી કે જવાહરનગર, રેખા સોસાયટી, સત્યમ રેસિડેન્સી જેવા વિસ્તારોમાં ક્યારેય પાકા રસ્તાઓ બન્યા જ નથી. છાસવારે લોકો ખરાબ રસ્તાના કારણે પડે છે અને ઘણીવાર ગંભીર અકસ્માત પણ થાય છે અને ચોમાસામાં તો લગભગ દરરોજ લોકો સ્લીપ થાય છે. આ પ્રશ્ન લાંબા સમયથી છે અને વારંવાર રજૂઆત છતાં કોઈ ઉકેલ આવ્યો નથી. જ્યારે કોર્પોરેટરને જાણ કરવામાં આવે તો વિવિધ પ્રકારના ખોટા બહાના આપી અને રોડ બનાવવાના બદલે મોટા કાંકરાવાળી ધૂળ નખાવી જાય છે. આ મામલે સ્થાનિક અધિકારીઓને પૂછીએ તો કહે હજી સ્ટોમ લાઇન નાખવાની છે, પાણીની લાઇન નાખવાની છે, પછી રોડ બનાવવાના છે. આખો ઉનાળો સર્વે કરવામાં કાઢ્યો અને કહે છે ચોમાસામાં કામ ન થાય. લીલા સર્કલથી જવાહરનગર, રેખા સોસાયટીથી વિહાર 3 સુધી એટલો રસ્તો ખરાબ છે કે નાના બાળકોથી લઈને વૃદ્ધ વડીલોને ચાલવામાં, વાહન ચલાવવામાં આટલી બધી તકલીફ પડે છે કે વાત જવા દો. સ્કૂલ વાનવાળા પણ ના પાડે છે. સૌજન્ય દેવી ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.